આવો ગિરિજાબેન.
Great morning, first of all. Myself, Chaudhary Girisha from class six. Today we all gathered here to celebrate Srimad Bhagavad Gita Jayanti. So today I will tell you to into some interesting shlok of Srimad Bhagavad Gita. First shlok. Dhyayato Vishyan Punshah Sangsasteshu Upajayate Sangatasya Jayate Kamah Kama Krodha Vijayate. Meaning in English, when a man think of an object, attachment for the arises, the desire attachment is born, the desire anger arises. Second shlok. Yanisha sarva bhutanam tasya jagrati sayami tasya jagrati bhutani sa nisha pashyate muniha. Meaning in English, thank you.
આભાર ગિરીશાબેન. ત્યારબાદ ઇટાલિયા કર્મભાઈ.
જો આ કર્મભાઈ છે ને, કર્મભાઈ, એને મમ્મી ઊભા થાય. હા, કર્મભાઈના મમ્મી એટલું બોલ્યા, સર કાકા, કે આ દીકરાને મારે રોજ અંદર મૂકવા જવો પડતો, ઘરમાં એટલા ખેંચીને જાય તો નહીં જાય, પણ મારા આવ્યા પછી આ દીકરો એની મમ્મીને પચાસ મીટર દૂરથી પાછા વાળી દે અને મારી આંગળી પકડીને ડાયરેક્ટ ક્લાસમાં ચાલે છે. એવા કર્મભાઈ. અને કાલે બપોરે મને કે મારે શ્લોક બોલવા છે, એનું નામ લખાયેલું નહોતું, મેં ગેટ ઉપર શ્લોક બોલાવ્યો અને એ બોલી ગયો મારો દીકરો. એટલે મેં કીધું વિડીયો શૂટિંગ ને ફોટોગ્રાફી કરશું, સરસ મજાનો તૈયાર કરીને આજે તૈયાર કરીને આવ્યા છે, તાળીઓથી પાડી.
મારું નામ ગર્વ ઇટાલિયા જગદીશભાઈ છે. મારા પપ્પાનું નામ મારા પપ્પાનું નામ જગદીશભાઈ ઇટાલિયા છે. મારા મમ્મીનું નામ મનીષાબેન છે. હું બાલવાટિકામાં ભણું છું. પ્રભુ વિદ્યાલયમાં રહું છું. મારા ટીચરનું નામ અમૃતા ટીચર છે. કરાગ્રે વસતિ લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે ગણધર શરમ.
મને એવું હતું કે આખો ઇતિહાસ છે, મમ્મી નામા, પપ્પા નામા, મામા નામા, ફઈ નામા, ફુવા નામા, અડધી કલાક કાઢી નાખશે, પણ આ શાંતિ થઈ ગઈ. સમજી તો મજા આવે. આ રમકડા ગયા. હવે બોલો નેક્સ્ટ.
ગોહિલ યશભાઈ.
ચાલો યશ.
મારું નામ ગોહિલ યશ છે. હું પ્રભુ વિદ્યામાં ભણું છું. મારા ટીચરનું નામ અમૃતા ટીચર છે. હું બાલવાટિકા એમાં ભણું છું.
વસુદેવ વસુદેવ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી બ્રહ્માનંદ કૃષ્ણ વંદે જગદ્ગુરુ.
આભાર યશભાઈ.
Thank you.
Purohit દિત્યાબેન.
દિત્યાબેન આવો બેટા. આ દિત્યાબેન છે ને કાકા, એમને છે ને આ સ્કૂલમાં નથી ગમતું.
ગમે છે.
હા, કોણ ગમે છે?
સર.
હા, બધા બહુ ગમે મારી સાથે, પણ છ મહિના પછી એમ થાય છે કે ન આવે સારું. Okay, thank you.
મારું નામ પુરોહિત દિત્યા છે. હું બાલવાટિકા બીમાં ભણું છું. મારું ટીચરનું નામ સંગીતા ટીચર છે. મારી શાળાનું નામ પ્રમુખ વિદ્યાલય છે. આજે હું ગીતાનો શ્લોક બોલવાની છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મન સૃજામ્યહમ. जब जब इस धरती पर धर्म की हानि होती है, अ- अधर्म बढ़ जाता है, इस धरती पर मैं जन्म लेता हूँ। નમસ્તે.
આભાર દિત્યાબેન. ત્યારબાદ વાઘેલા શિવાંશભાઈ, જે શ્રી કૃષ્ણનો ઇતિહાસ વિશે બોલ.
વાહ મારો શિવ વાહ, લાગે છે ને કાનુડો? હે, પણ ઘરે જઈ મજા જ આવે. ઓરિજિનલ કાનુડાનો સ્વરૂપ બતાવે તોફાન કરીને, એવો મારો શિવ.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. મારું નામ વાઘેલા શિવાંશ છે. હું બાલવાટિકા બીમાં ભણું છું. મારા ટીચરનું નામ સંગીતા ટીચર છે. કૃષ્ણજીનો જન્મ મથુરાની જેલમાં થયો હતો. કૃષ્ણજીના ઘણા બધા નામ છે: માખણ ચોર, કનૈયાલાલજી, બીજા ઘણા બધા. કૃષ્ણજીએ બાળપણમાં ઘણા બધા રાક્ષસોને મોક્ષ આપ્યા છે. કૃષ્ણજીને વાછડી અને મોરપીંછ ખૂબ જ વાલા છે. કૃષ્ણજી બાળપણમાં ખૂબ જ તોફાની હતા. Thank you.